વેતાળ એવું આ જુનાગઢ શહેર અને એમાં પણ ગિરનારની ગોદમાં અહીંયા જોશીપુરા અગ્રાવત ચોક, જ્યાં સ્વામી સે સેવક બડો જો નિજ ધર્મ સમાન, રામ પાજ બાંધ ઉતરે ઉને ખુદ ગયો સંકટ મોચન હનુમાન. એવા સંકટ મોચન હનુમાનજી મહારાજના બેસણા હોય, અહીંયા કાળ ભૈરવ દાદાના બેહણા હોય, અહીંયા રામેશ્વર મહાદેવના બેહણા હોય. દેવોની હારે દૂત રૂપાળા થઈ કાયમ ફરે, પણ ભોળો રાખે ભૂત તો કાયમને માટે કાળ. કૈલાસપતિ એમ કહેવાય કે પરણીને જ્યાં કૈલાસ પર્વત ઉપર આવ્યા અને આમ જ્યાં એની દ્રષ્ટિ પડી અને દ્રષ્ટિ પડતાની હારે ભોળાનાથની આંખમાંથી દડ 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 મીંડા આંસુડા પડવા. ભોળાનાથે રડ્યા હતા, કૃષ્ણય રડ્યા હતા, વરરાજા થઈને બેઠેલા રામ પણ રડ્યા હતા. પાર્વતીજીએ ધીમા ધીમા ડગલા માંડી આગળ આવીને કીધું કે ભોળાનાથ, હજી તો હું ઘરમાં પગલા માંડું તા તમે રડવાનું ચાલુ કર્યું, થોડોક ટાઈમ થવા દ્યો, આ રડવાનું કારણ શું? અને ત્યારે ભોળાનાથે બહુ સારી વાત કરી, હે ગૌરા, આજે મારા સાગરીતો છે ને, આજે મારા મિત્રો છે ને, આજે મારા ભાઈબંધો છે ને, આ ભૂત, આ ભૂતની ટોળી એ આ ગાંડા તૂર થઈને, આ ઘેલા થઈને આ નાચે છે કે અને મને હર્ષના આંસુ ઉભરાણા. કેમ? તો કે આજ સુધી મા વિનાના હતા, આજ મારા મિત્રોને મા મળી ગઈ, માના દર્શન થયા, આજ એટલા બધા એટલે એ રાજી છે ને એનો રાજીપો જોઈ અને મને હર્ષના આંસુ ઉગડ્યા. આ ભોળોનાથ. હવે વાત ઈ કરીએ, શ્રાવણે સારા ધરે જારા કહે તારા કામની. શ્રાવણ મહિનો, શ્રાવણ વદ રેન આઠમ સોહામણી, એમાં કૃષ્ણ ભગવાનનો જન્મ થાય. અને ફરી તો કે કનૈયા કા દીદાર કરને આયા તેરે દ્વાર. અને ઈ કનૈયાના દર્શન કરવા માટે થઈ અને કૈલાસ પતિ ન્યા જાય.
રામ છે ને એ મર્યાદા પુરુષોત્તમ છે અને કૃષ્ણ છે ને એ પૂર્ણ પુરુષોત્તમ છે. રામની હારે વાત કરવી હોય તો મર્યાદામાં વાત કરવી પડે અને કૃષ્ણની હારે વાત કરવી હોય તો મૈત્રાચારીમાં. વ્યાસ ભગવાને શ્રીમદ ભાગવત સપ્તાહમાં લખ્યું કે કૃષ્ણ છે ને બહુ અભ્યાસ કર્યા જેવો ભગવાન છે. એ કૃષ્ણ ભગવાન એ ગોપીઓના વસ્ત્રાહરણ એ કરી શકે અને એનો એ કૃષ્ણ ભગવાન દ્વાર એમ કહેવાય કે દ્રૌપદીના 999 ચીર પણ પૂરી શકે. એ કૃષ્ણ ભગવાન વ્રજમાં વાહળી પણ વગાડી શકે અને એ કૃષ્ણ ભગવાન એમ કહેવાય કે કુરુક્ષેત્રના મેદાનમાં શંખ પણ વગાડી શકે. આ કૃષ્ણ ભગવાન પણ એને આપણે અંધારામાં રાખ્યા. હા, અહીંયા વડીલો, ભાઈઓ, સજ્જનો, NATHUBHAI AHIR, આહિરનો આશરો ઉજળો આ મેઘાણીભાઈએ લીધું. અહીં બેઠા પણ આપણે અંધારામાં રાખ્યા. જમનાને કાંઠે જ ગેડી દડે રમતા હતા અને ગેડી દડે રમતા રમતા ઈ દડો પાછો જ્યાં કાળીનાગનો ખૂનો છે એમાં જ પડે. હવે વિચાર કરજો કે કઈ દડો જ ડૂબે?
પ્લાસ્ટિકનો દડો ડૂબે, રબરનો દડો ડૂબે.
ઈ જેવો દડાનો ઘા કર્યો એવો આ દડાને કાઢવા માટે કૃષ્ણએ ધુક્કો માર્યો, કાળી નાગને નાથી કાળી દમન કરીને કૃષ્ણ બહાર આવ્યા. આ કૃષ્ણ ભગવાન.